સુરેન્દ્રનગર જિલ્લામાં ચાઇનીઝ દોરીના વેચાણ પર મકરસંક્રાંતિ પૂર્વે પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. પોલીસના ચેકિંગની કામગીરી દરમિયાન 12 જેટલા સ્થળોથી ચાઇનીઝ દોરી મળી આવી હતી. પ્રતિબંધિત દોરીનો જથ્થો પોલીસે જપ્ત કરી 12 વેપારીઓ સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે પર્યાવરણ અને પક્ષીઓને નુકસાન કરતી ચાઇનીઝ દોરી વેચાણ પર પ્રતિબંધ છે, છતાં પણ સુરેન્દ્રનગરની બજારમાં બેફામ દોરી વેચાણની ફરિયાદ સામે આવી રહી છે.
સુરેન્દ્રનગર જિલ્લાવાસીઓ ઉત્તરાયણ પર્વની ધૂમધામ ઉજવણી કરવા માટે આજે સુરેન્દ્રનગર શહેરની મુખ્ય બજારોમાં ખરીદી કરી રહ્યા છે. ત્યારે ખાસ કરીને ચાઇનીઝ દોરીનું વેચાણ બેફામ રીતે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં થતી હોવાની ફરિયાદો સુરેન્દ્રનગર જિલ્લા પોલીસને મળી હતી. ત્યારે આ જ સંદર્ભે સુરેન્દ્રનગર શહેરની અલગ અલગ બજારમાં ચેકિંગ કામગીરી કરવામાં આવતા સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા એસઓજી પોલીસ તથા સ્થાનિક પોલીસની ટીમોએ ચાઇનીઝ દોરી વેચાણ ઉપર દરોડા પાડ્યા છે. કુલ 12 વેપારીઓને ઝડપી પાડ્યા છે અને 80 જેટલી જે ચાઇનીઝ દોરીની ફિરકીઓ છે તે જપ્ત કરી છે અને સુરેન્દ્રનગર સિટી પોલીસ તેમજ વઢવાણ જોરાવરનગર પોલીસ સ્ટેશનોમાં ગુના દાખલ કરી અને ચાઇનીઝ દોરી વેચનાર જે વેપારીઓ છે તેમના વિરુદ્ધમાં કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ચાઇનીઝ દોરી હોય છે તે પક્ષીઓને પણ નુકસાન કરતી હોય છે અને પર્યાવરણને પણ નુકસાન કરતી હોય છે. ચાઇનીઝ દોરીથી હાથ પણ કપાઈ જવાના ડર રહેતા હોય છે. ત્યારે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું કે ચાઇનીઝ દોરીનું વેચાણ તેમજ ઉપયોગ કરવામાં ન આવે, તે છતાં પણ સુરેન્દ્રનગરની બજારોમાં ચાઇનીઝ દોરીનું બેફામ વેચાણ થતું હતું. આ સંદર્ભે દરોડા પાડવામાં આવ્યા છે અને જે 12 વેપારીઓ છે, ચાઇનીઝ દોરી વેચનાર વેપારીઓ છે, તેમની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.